નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જો તમે પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારના છો અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરો છો તો ચેતી જજો, કારણ કે પાદરાના પોલીસ મથકના પીઆઈ વીએ ચારણ સાહેબ કોઈ પણ ગુનાખોરી હવે ચલાવી લેવામાં નહીં આવે તેવી નેમ લીધી છે. પાદરામાં એક દિવસ અગાઉ નોંધાયેલી ફરિયાદ કે જેમાં એક વિધર્મી યુવક હિન્દુ સગીરા દીકરીને ભગાડી લઈ જતા પોલીસે માત્ર ચોવીસ કલાકમાં જ વિધર્મી યુવક આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ મહુવનનો રહેવાસી વડુ અને પાદરા પોલીસ સ્ટેશનમાં ગુનાખોરી ધરાવતો વિધર્મી યુવક નામે ઇરફાન શાહ અયુબ શાહ દિવાન પાદરાના એક વિસ્તારની સગીરાને ભગાડી ગયો હતો. જો કે સમગ્ર મામલે સગીરાના પરિવારજનોએ પાદરા પોલીસ સ્ટેશનમાં ચોવીસ કલાક પહેલા જ ફરિયાદ નોંધાવી હતી અને પાદરા પોલીસ એક્ટિવ થઈ ગઈ હતી. સમગ્ર મામલે પાદરા પોલીસ વિભાગના પી પીઆઈ વીએ ચારણ અને પોલીસ સ્ટાફ દ્વારા ચોવીસ કલાકમાં જ વિધર્મી યુવકને પકડીને દીકરી સાથે પાદરા પોલીસે સ્ટેશન લઈ આવ્યા હતા અને પૂછપરછ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ જ્યારે વિધર્મી યુવક કોઈ સગીરાને ભગાડી જાય તેવા સમય દરમિયાન પાદરા પોલીસ વિભાગમાં અનેકવાર રજૂઆત કરવી પડતી હતી, પરંતુ હવે ઘટનામાં પોલીસે કોઈ પણ ઢીલ મૂક્યા વિના જ આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાદરા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે, જેમાં આરોપીને મદદ કરનાર લોકો સામે પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આરોપીના મોબાઈલ ડિટેલ સહિતની તપાસનો પણ ધમધમાટ બોલાવવામાં આવ્યો છે. અગાઉ આરોપી કેટલા ગુનામાં સંડોવાયેલો છે, સગીરાને ભગાડીને કોના ઘરનો સહારો લીધો છે તે બાબતે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જો કે વિધર્મી યુવક સગીરાને ભગાડી જવાના મામલે પાદરા પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ વિધર્મી યુવકને જેલના સળિયા પાછળ મોકલી દેતા પાદરા પોલીસની કામગીરી પરની પ્રશંસા થઈ રહી છે.